મારું મહેન્દ્ર કુમાર જેઠાલાલ ગામ ભાટકોટા હું આજે આ ટેકાની ખરીદી જે એ કરી છે એમાં અમારું ટેક્ટર લઈને આવ્યા છીએ પણ અહીંની વ્યવસ્થા કામકાજ અને બધું વ્યવસ્થિત છે અને એનાથી અમને સંતોષ છે કોઈ મગજમાડી નથી અને સમય પણ ઓછો બગડે છે અને સેમ્પલ અને જે હવા બવા જોઈને કમ્પ્લીટ જોઈને માલ આ લોકો લે છે અને કોઈ મગજમાં સરકાર સરકારનો ભાવ થી એક થોડી તકલીફ એ છે કે સરકાર જે એકસો પચીસ પણ કરો તો ખેડૂતોનો બીજો માલ રહી જાય થોડું સોલ્યુશન થાય એટલે મારું સરકારશ્રીને સરકારશ્રીને વિનંતી છે કે થોડુંક માલ ભવિષ્યમાં વધારે ખરીદે તો ખેડૂતોને એનો લાભ મળી રહે બાકી ખેડૂતો ખરેખર ખૂબ સંતોષ અને ખુશ છે હાલ મોટેકાનો ભાવ ચૌદસો બાવન રૂપિયા મળે છે અને એ જે આ ખરીદી ચાલુ કર્યા પછી માર્કેટમાં પણ વેપારીઓ થોડો અપમાં આવ્યા છે નહી તો પેલા સાતસો કરતા ચાલુ કરે છે એટલે સરકારનો ખૂબ ખૂબ આભાર હશમુખભાઈ અમલકંભા તાલુકો મોડાસા જિલ્લો અરવલ્લી સરકસિંહના ખરી કેન્દ્ર ટેકા ઉપર હું આજે મારું અહીંયા ટ્રેક્ટર લઈને આવ્યો છું અહીંયા ખૂબ જ સારી રીતે અહીંયા માલ જોખાય છે અને સરકારની જે આ યોજના છે બહુ સારી છે અને સારા અમને ખેડૂતોને ભાવ મળી રહે છે બજારમાં જ્યારે જયારે વેચવા જઈએ છીએ ત્યારે અત્યારે ભાવ એક હજારથી બારસોની આસપાસ અમને મળે છે પણ સરકાર તરફથી અમને આ વિશેષ લાભ મળે છે ખૂબ જ સારું છે અહીંયા સારી રીતે બધી કામગીરી થાય છે વજન પણ સારી રીતે આ લોકો કરી આપે છે લાઈન પ્રમાણે બધાને ટ્રેક્ટર લે છે ખૂબ જ સારું છે સરકાર તરફથી